જય સ્વામિનારાયણ. TyBA Sem5, વિષય સમાજશાસ્ત્ર, પેપર નંબર 14. પેપરનું નામ છે ઉદ્યોગ અને સમાજ. એમાં પહેલો યુનિટ છે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર વિષય પ્રવેશ. એમાં પહેલો યુનિટ જોઈએ, ઔદ્યોગિક સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ. એમાં પહેલેથી જોઈએ, સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓમાં ઔદ્યોગિક સમાજશાસ્ત્ર એ એક વિશિષ્ટ શાખા છે જે ઉદ્યોગના સંગઠનાત્મક માળખામાં સામાજિક સંબંધોનો અભ્યાસ કરે છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અમેરિકામાં 20મી સદીના ત્રીજા દાયકામાં થયો છે. એલ્ટન મેયોન સંશોધનો, ઓર્થન પ્રયોગ, માયર અને તેના સાથીદારોના સંશોધનોએ ઔદ્યોગિક સમાજશાસ્ત્રના ઉદ્ભવમાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્રમાં મુખ્યત્વે ઔદ્યોગિક સંગઠનોની સાથે સંકળાયેલા આંતરવ્યક્તિક અને આંતરજૂથ સંબંધોનો સમાવેશ થાય છે. એમાં ઔદ્યોગિક સમાજશાસ્ત્રની વ્યાખ્યા અને એનો અર્થ છે. એમાં પહેલી વ્યાખ્યા છે, જે સામાજિક સંબંધો આર્થિક પ્રવૃત્તિ પર અસર કરતા હોય અને આર્થિક પ્રવૃત્તિ દ્વારા પ્રભાવિત થતા હોય તેવા સામાજિક સંબંધોનો અભ્યાસ ઔદ્યોગિક સમાજશાસ્ત્ર કરે છે. આ વ્યાખ્યા છે હેલન ગોલ્ડનર. એ કહેવા માંગે છે કે સામાજિક સંગઠનોની અંદર, એટલે કે જે જગ્યાએ તમે વ્યવસાય કરતા હોય, જે જગ્યાએ તમે કામ કરતા હોય, ત્યાં પણ આપણા સંબંધો અલગ હોય છે. એમ કે સુખ દુઃખના સંબંધો હોય છે અને કાર્યના પણ સંબંધો હોય છે. કેમ કે વ્યવસાયલક્ષી જગ્યાએ તમે સાથે રહેતા હોય તો એ સંબંધો ઘનિષ્ઠ થઈ ગયા હોય છે. તેના લીધે આ ઔદ્યોગિક સમાજશાસ્ત્રમાં તેનું મહત્ત્વનું યોગદાન છે. એવી ચાર વ્યાખ્યાઓ છે. જે.એસ. મિલની છે, બેન્ડિક્સની છે, મિલર અને ફોર્સની છે અને ગ્રીક બોર્ડની છે. તેઓ પણ એવું જ કહેવા માંગે છે કે ઉદ્યોગની જગ્યાએ, એટલે કે વ્યવસાયલક્ષી જગ્યાએ આપણો કાર્ય સમૂહ હોય છે, લોકો કામદારો એકાબીજાની ભૂમિકામાં કેટલો સહયોગ આપતા હોય છે, એ એક વૈજ્ઞાનિક છે એવું કહેવા માંગે છે. આગળ જોઈએ, ઔદ્યોગિક સમાજશાસ્ત્રનો અર્થ જોઈએ. ઉપરની વ્યાખ્યાઓ પ્રમાણે ઉદ્યોગમાં માનવ સંબંધોનો અભ્યાસ ઔદ્યોગિક સમાજશાસ્ત્ર કરે છે. ઉદ્યોગોનું જગત એ કાર્ય જગત છે. કાર્ય જગતમાં કામ કરતા કામદારો વચ્ચે સંબંધો હોય છે. આ પ્રકારના સંબંધોનો સામાજિક દ્રષ્ટિએ અભ્યાસ ઔદ્યોગિક સમાજશાસ્ત્રમાં થાય છે. ઉદ્યોગમાં કાર્ય કરતા માનવીઓની ભૂમિકા, માનવ સંબંધો, હડતાલ એટલે કે સંઘર્ષ, કર્મચારીઓની સમસ્યાઓ, કામદાર સંઘો, કામદાર કલ્યાણની યોજનાઓ વગેરેનો સમાજશાસ્ત્રી દ્રષ્ટિએ અભ્યાસ કરવામાં આવે છે. બેન્ડિક્સના મત પ્રમાણે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર કાર્યસ્થાનો, કાર્ય જૂથોનો અને કાર્ય ભૂમિકાઓના અભ્યાસમાં રસ ધરાવે છે. ઉદ્યોગો એક પ્રકારનું સંગઠન છે. ઔદ્યોગિક સંગઠનો પર સમાજની અસરો પડતી હોય છે અને સંગઠનો સમાજ પર પ્રભાવ પાડતા હોય છે. આમ ઔદ્યોગિક સમાજશાસ્ત્ર ઉદ્યોગમાં રહેલી સામાજિક વ્યવસ્થાને ધ્યાનમાં લઈ અભ્યાસ કરે છે કે ભાઈ સમાજ, જે સમાજમાં આપણે રહીએ છીએ, એ સમાજમાં ઉદ્યોગો અને વ્યવસાયની જગ્યાએ લોકોને એવા સંબંધો બંધાઈ જાય છે કે જે ખૂબ જ નજીકના આવી જાય છે, નજીકના સંબંધો થઈ જાય છે અને એ સંબંધો અને એ એકબીજાનું દુઃખ એ વ્યક્ત કરવાની, એટલે આ એક ઔદ્યોગિક સમાજશાસ્ત્રની અંદર આવી જાય છે. અને દરેક કામદારો કે વ્યક્તિઓ છે એ સમૂહમાં કામદારો જ છે, બધાને એક સરખું વેતન હોય અથવા એના હોદ્દા પ્રમાણે એનું વેતન હોય. જો કોઈને અન્યાય થાય તો બધા એક સંઘ થઈ જાય છે અથવા કહે છે ને આમાં કે હડતાલ અથવા સંઘર્ષ ઉપર આવી જાય છે, એટલે કે ત્યાંના વ્યવહારો બધાના ખૂબ નજીકના હોય છે. આગળ જોઈએ ઔદ્યોગિક સમાજશાસ્ત્રનું સ્વરૂપ છે. એમાં પહેલું સ્વરૂપ છે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર સમાજશાસ્ત્રની એક વિશિષ્ટ શાખા છે. એમાં છે સામાન્ય સમાજશાસ્ત્રની એક નવી વિકાસ પામેલી વિશિષ્ટ શાખાને ઔદ્યોગિક સમાજશાસ્ત્ર કહેવામાં આવે છે. તે સામાન્ય સમાજશાસ્ત્રની જેમ અનુભવલક્ષી, હકીકતલક્ષી અને વસ્તુલક્ષી વિજ્ઞાન છે. સામાન્ય સમાજશાસ્ત્ર તેના ક્ષેત્રમાં સામાન્યકરણ અને વિશિષ્ટીકરણ કરે છે. એ જ રીતે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર તેના વિષયોના સામાન્યકરણ અને વિશેષીકરણ કરે છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્ર ઉદ્યોગના સામાજિક સંબંધોનો અભ્યાસ કરતું હોવાથી તેને સમાજશાસ્ત્રની શાખા ગણવામાં આવે છે કે ભાઈ જે જગ્યાએ તમે ઉદ્યોગોમાં કામ કરો છો એ તમારા એ સંબંધો, એ સામાન્ય સંબંધો હોય, અનુભવલક્ષી સંબંધો હોય, હકીકતોના સંબંધો હોય કે વસ્તુલક્ષી સંબંધો હોય, એ એટલા નજીકના સંબંધો છે જે એકાબીજાને બંધાઈ જાય છે. એનો અભ્યાસ ઔદ્યોગિક સમાજશાસ્ત્ર કરે છે અને જે હેતુલક્ષી છે. આમ જોવા જઈએ તો વિશેષ વિશેષ છે અને જે સમાજશાસ્ત્ર ઔદ્યોગિક સમાજશાસ્ત્ર છે તે તેને એની એક શાખા ગણવામાં આવે છે કે એક શાખા તરીકે પ્રસ્તુત કરે છે. આગળ જોઈએ, બીજું છે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર અન્ય સમાજ વિજ્ઞાનીઓએ જેની અવગણના કરી છે તેવા ઉદ્યોગના પાસાઓનો અભ્યાસ કરે છે. એમાં શું કહે છે કે ઉદ્યોગના વિવિધ પાસાઓનો અભ્યાસ કરતા કેટલાક સામાજિક વિજ્ઞાનીઓએ અમુક પાસાઓનો અભ્યાસ કરતા દાખલા નથી. દાખલા તરીકે ઔદ્યોગિક સંગઠનોમાં અનૌપચારિક જૂથો વિકાસ પામેલા હોય છે.
આવા જૂથોનો અભ્યાસ અર્થશાસ્ત્રીઓ કરતા નથી. ઔદ્યોગિક સમાજશાસ્ત્ર ઔદ્યોગિક સંગઠનોમાં વિકાસ પામેલા અનૌપચારિક જૂથોના સ્વરૂપ વિશે અભ્યાસો કરે છે. આવા જૂથોનો હેતુ અને તેની સંગઠન પર થતી અસરો વિશેના અભ્યાસને આવરી લેવામાં આવે છે. ઉદ્યોગમાં નોકરશાહી વિકાસ પામેલી હોય છે. તેનો અભ્યાસ પણ એક વિશિષ્ટ રચનાતંત્ર તરીકે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર કરે છે. આવી બધી બાબતોના અભ્યાસની અન્ય સામાજિક વિજ્ઞાનો અવગણના કરે છે, પરંતુ ઔદ્યોગિક સમાજશાસ્ત્ર તેનો અભ્યાસ કરે છે.